હેલો દર્શક મિત્રો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં તો આજે આપણે વિડીયોમાં વાત કરશું ગરમી સામે સાવચેતી એ જ સલામતી હીટવેવ સામે લડવા સજ્જ રહીએ ગરમીમાં લુ લાગવાથી બચીએ ગરમી થી કઈ રીતે બચી શકાય અને ગરમીમાં શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ તેના વિશે આપણે આગળ વિડિયોમાં વાત કરશું તો દર્શક મિત્રો વિડીયો ને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો જેથી મેં આવા નવી માહિતીના વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે તો ચલો દર્શક મિત્રો આપણે વિડીયો ની શરૂઆત કરીએ જીટીએ થી બસવા માટે શું કરવું અને શું ન કરવું જોઈએ તો દર્શક મિત્રો તમે સ્ક્રીન માં જોઈ આટલું જરૂર કરજો ત્રસ ન લાગી હોય તો પણ યોગ્ય માત્રામાં પાણી પીવું શરીરમાં પ્રવાહીની માત્રા ઓછી ન થાય તે માટે ઓ આર એસ દ્રાવણ અથવા છાશ લસ્સી લીંબુ પાણી ભાતનું ઓસામણ અને નારિયેળ પાણીનો ઉપયોગ કરો ઘરની બહાર જતી વખતે માથાનો ભાગ કપડા છત્રી કે ટોપીથી ને રાખો વજન માં અને રંગવા પ્રકારના રક્ષણ માટે રક્ષણ ની તાલીમ લેવો બાળકો વૃદ્ધો બીમાર વ્યક્તિ કે વધુ વજન ધરાવતા વ્યક્તિ કે જેઓ લૂ ના ભોગ બનવાની સંભાવના વધુ ધરાવે છે તેમની વિશેષ કાળજી રાખો લૂ ન લાગે તેના માટે આટલું ન કરો શક્ય હોય ત્યાં સુધી બપોરના બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી તડકામાં બહાર ન નીકળવું જોઈએ શરીરમાંથી પાણીનું પ્રમાણ ઘટે તેવા પીણા જેવા કે ચા કોફી સોફ્ટ ડ્રિંક ન લેવા જોઈએ તેમજ મસાલેદાર તળેલા વધુ પડતા મીઠાવાળા આહરણનો ઉપયોગ ન કરવો જોઈએ લૂ લાગેલ વ્યક્તિની પ્રાથમિક સારવાર જો કોઈ વ્યક્તિને લૂ લાગી હોય તો પ્રાથમિક સારવાર માટે ભીના કપડાનો ઉપયોગ કરો અથવા તો એના માથા પર પાણી રેડો શરીરમાં પાણીનું પ્રમાણ જળવાય રહે તે માટે ઓઆરએસ દ્રાવણ અથવા લીંબુ પાણી આપો લૂ લાગેલ વ્યક્તિને તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્ર પર લઈ જવો જો શરીરનું તાપમાન સતત વધતું હોય તો માથાનો અસહ્ય દુખાવો હોય નબળાઈ હોય ઉલટી થતી હોય કે બેભાન થઈ જાય તો તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવી લેવી જોઈએ સાવચેત રહો સુરક્ષિત રહો હેલ્પલાઇન નંબર ગુજરાત સરકાર તરફથી જાહેર કરવામાં આવ્યો છે જે દસ સત્યોતેર ના ઉપર તમે પણ કોલ કરી શકો લુ ને લગતી ને લગતી માહિતી માટે આશા રાખો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો છે વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું ત્યાં સુધી જય હિન્દ જય ભારત